હા લાખાવડ હા.
એ લેર ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા, લેર ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા, સદગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા, ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા.
મોયા.
હા ઉસ્તાદ.
ઓય ઓય રે રે ઓય ઓય રે, કોકના છોકરાને મારી નાખશો. એક કોઈ તો માણ માણ ટકનું લાવીને ટકનું ખાવી તોય આ ઉપર જતા. હાલ
તો પણ મારું કર પૂરું પાડો ને કે તમારા સાંભળા બગડી જઈશ.
હે
હા, મારું કર, તમારે કાંઈ કામ કરવું નથી, નકરું ખાવું છે.
હા રજા કહી દો.
જાંબુ રાજા જાંબુ ખા, જાંબુ રાજા જાંબુ રાજા ભજી લો.
હા એટલે એમ નો એમ ભરવી હો, અમારે તો એમ રામાપીર રામાપીર થાય.
અરે પ્રધાનજી, દુખિયાને કહેજો જાંબુ રાજા જાંબુ રાજા ભજી લે, એમાં તેની ભલાઈ છે.
જામુડા અમને આ ઘડેક રે આ કાક પૈસા આયા છે રે.
સાંભળી જાઓ, આ દુખિયાના પાંચસો ને ત્રીસ રૂપિયા આયા છે. આમ તો એક જોરદાર જાય બોલો, પૈસા આપ્યા છે તો જાય નહીં બોલો. જે પાપ થશે ને એ મંડળ વાળા ભોગવી લઈશું. બોલો રામા પીરની.
હાલો સમજો, હાલ હું જાંબુ રાજાની જય બોલું. સમજો, હવે હું નામ લઉં છું, તમે સાંભળો.
હા, જાંબુ રાજા જાંબુ રાજા થવું પડે હો.
જાંબુ રાજા જાંબુ રાજા એ જ જાંબુડે રાજા રે, જાંબુ રાજા જાંબુડે રાજા રે, એ જાંબુડા કાળા ને જાંબુડા અરે રે તે ત્યાં મહારાજ તમે એમ ન કીધું કે જાંબુડા જાંબુડા કરી લ્યો
હા હો, અરે જાંબુડા જાંબુડા ને જાંબુ રાજા.
એમ પાતા શોખ પાડતા હો કે હા અત્યારે જાંબુડાની સીઝન ગઈ ને એટલે અમને એમ કે જાંબુડા જાંબુડા ને જાંબુડા.
હા, શું
વાહ ભાઈ વાહ, ગરમી બહુ થાય છે.
એમાં તમારી ભલા કહેજો પ્રધાનજી.
અરે અલ્યા લેવી સીવી લે ઘડીક તો રે, ખાવા પીવા દે પણ મારી નાખીશ.
આમ જો પ્રધાનજી, એ પ્રધાન, જ્યાં લગન જાંબુ રાજા નામ ન લે ને કા લગન એમ તેના ફાર શરીર ઉપર એક સાંભળું ન રહેવા દેતો.
એટલે પ્રધાન, પણ અમે જાંબુડા જાંબુડા તો કરવી ભલામણ છે. હું તમે જાંબુ રાજા જાંબુ રાજા સોચ પેલા વ્યવસ્થિત સમજાવો ને. પણ વ્યવસ્થિત કયો કે જાંબુ રાજા જાંબુડા જે હોય.
જાબુ રાજા
એ જાંબુ રે લીલી ઓય, પણ હું કાંઈ તને કહેતો હતો એટલે તમને તો કરી હો.
એમ આવે. હા ભાઈ વાહ પ્રધાન, હા
ઈ એમ કે છે કર દેવો અને જાંબુ રાજા જાંબુ રાજા કયો. પણ એ એને માની તમારો એ તારો રાજા અને અમારો રાજા, તે કઈ એના નામ લેવાય તો હું રાજા થઈ જાઉં, હાલ મારું નામ લે તો. હે
રાજા થી કઈ પીર થોડા થવાય ના, રાજા થી થોડા પીર થવાય.
હા, એટલે પણ તું રે એમ પાછો મારવા મેળમાં પેલા વ્યવસ્થિત સમજાવો કે આમ કરો. જાંબુ રાજા અને જાંબુ રાજા નામ ન લેવા હોય તો અમારે શું કરવું પડશે?
સમજો દુખ્યા, આયા જામા પીર જામા પીર જ થવું પડે, બીજું કોઈ નામ ન લેવું પડે.
હા, હાલ તે જામાપીર એમ કેતા નથી કે જામાપીર જામાપીર કરો એમ.
હા
આજે કેડે કટારી આજે જામા પહેર્યા રે, આજે કેડે કટારી ઓય પાર્યો જો પાર્યો ઓય પાર્યો. એટલે આઈને નો કીધું કે જામા જામા જામા,
જામા પીર કીધું.
તે વાયા પીર લાગવાનું રહી ગયું.
એટલે રામા પીર કે છે.
રામા પીર એટલે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમારા બાપને હેઠા મળો, આ વેરોમાં બહુ ગાડલા બગડે. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
રામાપીર રામા થવું પડે.
રામાપીર રામાપીર તો કરવી છે.
અરે રે રે પણ રે,
એ રામાપીર રામાપીર તો કરવી છે પણ
અરે રામાપીર નહીં, રામાપીર.
હે રામાપીર,
હા બરોબર છે પ્રધાનજી, ચામડા બગાડી નાખ.
ઓય ઓય, માર ભાઈ ને મારમાં હજી નોકરીમાં નવો આવ્યો છે તો રે. ઓય ઓય, ના મારે પ્રધાન, એ રેવા દે રેવા દે, એને હું સમજાવી દઉં તો રે. સમજાવી દઉં. અલ્યા રે, એ ઘડીક રે ભલા મનુષ્ય. આ એક આ ભાઈ તું રેવા દે, ઈ સોટા પાડે દીશે. આ બે કૂતર્યા જેવા છે. જો અય પ્રધાન, હાલ તમારે શું કામ કરવાનું છે અને હું ભલવાનું છે બોલો મને, એટલે અમને ખબર પડે.
કા અમારો ઘર ભરી દો.
હા
અને આ તલાવડી ખોદવાની છે ને, જાંબુ જાંબુ રાજા જાંબુ રાજા નામ લઈ અને આ તલાવ ખોદો.
હા, તળાવ ખોદવો ભાઈ,
કા જ્યાં જ્યાં લગન મારું તળાવ પૂરું નહીં કરો ને કા સુધી નકર તમારા સાંભળા બગાડી નાખીશ.
તળાવ ખોદ. હા, પેલા થોડુંક ખાવા દેવાય, ખાધા વગર ભાઈ કામ થાય.
ખાવું હોય તો તો ગોદા મોદા પડ્યા છે. પ્રધાનજી, હા પ્રધાનજી,
હા રામાપીર ના નામ છે, પણ એક બાજુ ખૂણો બંધાઈ ગયો.
એટલે મારો મત મેં
પણ એમ નહીં કે છે રામાપીર રામાપીર ભજી લો, તમે રામાપીર તો કેવી છે?
રામાપીર ભગવાન કીધું.
રામાપીર ના નામ દો, હું રામાપીર ના દઉં છું.
અરે પ્રધાનજી, ઓલે ગોદામમાંથી આમના છે ને ખાવાનું લઈ આવજો. જો અહીંયા રહ્યું, જા પ્રધાનજી જા.
આ પ્રધાન ને ક્યાં હાલ લે. ઓય મહારાજ, આ મહારાજ આવો હું પ્રધાન રાખો હો, તમારા પ્રધાનમાં ઠેકાણા નથી. આ દુખ્યા નકર એકેય રે.
આ ભાઈ ગોદામમાં કાઢતો હોય સારું કાક.
કાક ઠંડુ ઠંડુ લાવે, તીખું ન લાવે હો.
અલે ટી ટ્વેન્ટી
કયો એ બધું
ઓય બા મહારાજ, એવું નથી, અમારે થોડું થોડું બંધાણું હોય, એને લોલીપોપ નું છે. લાવો
ઈ કઈ હું નાનો છોકરો છે લોલીપોપ ખાય.
એને અહીંયા તમારી પાસે કઈ માંગતો નથી, આ કર બાકી છે એટલે, નકર એક પાંચ મણ તો આખો દીની બજાર ખેંચી જાય છે. તો ગાંજો આ દુખ્યાને આવું જ હોય.
હું છે, પીવે છે પીવે છે.
તમા તમારા રાજમાં લઈ જવી છે
અમે મૂકી દીધું પ્રધાન.
પાસ્તા.
એ એ આ ખરે તો એક રાજાને એક્શન કરી દો. પીલે પીલે ઓમર રાજા, પીલે પીલે ઓમર જાને યાર કી હે યારી. આ રાજા હે હાલવા દેવું છે? આ થોડુંક પીવા દે પેલા.
ઝટ બપોરા પાણી કરજો ને તળાવ ખોદવાનું ચાલુ કરો. હાલો
મારા અડધા વાળ મોઢામાં ખવાઈ જાય
સમજો અય ભાઈ, હવે ક્યાં આવશે? ક્યારના કેતા લોલીપોપ નું બંધારણ છે, લોલીપોપ લાવો લોલીપોપ લાવો તો કામ થશે, નકર કઈ થાય નહીં. અય પ્રધાન, બંધારણ મારમાં
બરોબર છે પ્રધાનજી, બરોબર છે. અમે તો રાજમાં જઈને ખાઈશું કઈ. આપણે પ્રધાનજી માવ બાવ ખાવા દાંત લઈ લીજે.
બા દુખ્યાને જે પાંચસો રૂપિયા દાયા છે, હજી એક પાંચસો આવે ને પછી જાય છે. ક્યાં હું જ્યાં દુખ્યા જાય છે નહીં અને જોધાળાનો બાદશાહ આવશે નહીં.
હજે માર હજે મારો ઘર અડધો જ પૂરો થયો છે.
આપા એટલે તો બાપા રાજા આવડા પબ્લિક ને કીધું પાંચસો રૂપિયા કરી દો એટલે આ દુખ્યા વ્યા જાય.
છે. એને હો વાહ,
અરે પ્રધાનજી પૂછી દો, જમી લીધું તો તળાવ ખોદવાનું ચાલુ કરે ને કરે એન્ટરના પહાડ ચાલુ કર.
આ મહારાજ તમારે લોલીપોપ ખાવો છે?
હા
ઓય ઓય તમારા બાપ પાન બીજું ક્યાં તમને? ઓય ઓય હા હાલો આ મહારાજા, હાલો તરીકમ બરીકમ લાવો, ગાયે ઘા તમારું તળાવ ખોદવી.
હા હા. અરે પ્રધાનજી, બધા સાધનો આપી દો, તળાવ ખોદવાનું શરૂ કરે.
પડે છે
કઈ દિશામાં ખોદવાનું સમજો? પછી ઓલો કર વળે જાય છે,
વાંધો નહીં.
અડધો દીધો છે. આ તળાવની પાળ ખોદીને આ સડાઈ દેવી, પછી અમારો કર વળે જાય છે ને.
આ તળાવ ઓલો.
હા.
અય ખટ ખટ. હાલો મહારાજા, આ પ્રધાન, આ તળાવમાં વાવમાં પાણી આવ્યું.
અરે પ્રધાનજી,
હા,
હા,
પાણી સાખી દો.
લાઈન હું સાઈડ લો પેલા.
ના.
કઈ રેલી જાય છો
હે? અરે દુખિયા, આ મારું તળાવમાં પાણી ખારું કેમ આવ્યું?
હા, તે અમે થોડા જાણવી.
એમે
તમે કહેતા કે અમે જાંબુ પીર સેવી. હે, જાંબુ આ પીર હોય તો આ પાણી મીઠું કરી દો.
અરે આ દુખિયા, તો તમારામાં કોણ પીર છે? જો આ મારું પાણી ખારું છે મીઠું કરી દે ને તો હું એના શરણે નમી જાય.
હા, અમારા હિન્દુ ધર્મમાં રામા પીર છે. જો આ પાણી મીઠું થઈ જાય તો તમારે એની શરણે નમવું પડશે.
તમારી વાત મને મંજૂર છે દુખિયા.
હા, તો અમે અમારા રામાપીરને સમરવી.
હા તો સમરો.
એ હેલો મારો સાંભળો ને રણુજા નારાય, રામ રણુજા નારાય. એ હુકમ કરે તો પીર જાતરાએ જાય, મારો હેલો મારો હેલો રે સુણી જાવ રણુજા નારાય. બસ ઉસ્તાદ. જાંબુ રાજા, તો અમારા પીર આયા છે.
હા હા, તો તમારા પીરને કહી દો, મારી વાયનું પાણી જો ખારું છે મીઠું થઈ જાય ને તો એના શરણે હું નમી જઈશ અને એની સેવા હું કરીશ.
હા,
અરે જાંબુ રાજા, અભિમાન અને એકાર છોડી તારા વાવીનું પાણી સાકી જવો, મીઠું થઈ ગયું છે.
અરે પ્રધાનજી, વાયનું પાણી સાખી દો.
મીઠો થઈ ગયો.
ક્યારના કેતા લ્યા તમે અમને મારો માં, તમે અમને મારો માં, તોય સોટ્યા તા.
અરે પ્રધાનજી, તો આજ આપણે રામાપીરના શરણે નમી જવી. અરે પ્રભુ, અમારો ગુનો એટલો માફ કરો.
હા જાંબુ રાજા, કોઈ દીન દુખિયા એની ઉપર આવો અત્યાચાર ન કરતા. જાઓ, તમારા જામુ નગરીની અંદર આ સરોવર હંમેશા મીઠું રહેશે. જાઓ અને સનાતન ધર્મની ત્રણ વાર જય બોલી નાખો.
બહુ સારું, બહુ સારું પ્રભુ.
બોલ જય બોલ, તમને
બોલો રામા પીરની, હિંદવા પીરની, મહાકાળી માતજી.
જય. અપ્રધાન જય બોલ, નકર તું આમાં આજે આમ નામ રહીશ.
બોલો રામા પીરની, હિંદવા પીરની, કાયકા માતની.
જય જય જય.
આજથી તમારું કર માફ.
વાહ મહારાજ વાહ, હા પીર હા.
હલો. એ અજમલ ઘરે અવતારી વાલો માંગે મણની ભીડ, ભાંગે મણની ભીડ. એ અજમલ ઘરે અવતારી વાલો માંગે મણની ભીડ, એ ભાંગે મણની ભીડ. જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. એ દ્વારિકામાં પીરે દર્શન દીધા જય અજમલજીને ઘેર.
હા, ઘણા સમયથી હું દ્વારકાની જાત્રાએ ગયો નથી, તો મારે દ્વારકાની જાત્રાએ જવું છે. પણ આ રણુજાનો રાજ અને ગાયોનો ગોવાળ અને આ સનાતન ધર્મ ને જો મારા ભાઈ હરજીને સોંપીને મારે દ્વારકાની જાત્રાએ જવું છે. તો અત્યારે મારા ભાઈ હરજીને આ રણુજાની અંદર બોલાવી અને આ સનાતન ધર્મનો નેજો સોંપી અને દ્વારકાની જાત્રાએ જાઓ. આજે રામદેવ બોલાવે હરજી આવજો રે. આજે રામદેવ બોલાવે હરજી આવજો રે. આવજો રાજાને દરબાર, આવજો ઈને રંગ મેલ, રામદેવ બોલા.